TYBA VNSGUના વિદ્યાર્થીઓ, તમારા અભ્યાસક્રમમાં જે 5 મુદ્દા હતા એમાંથી આપણે અખાનું તત્વચિંતન કર્યું, મીરાની કૃષ્ણ ભક્તિ કર્યું, નરસિંહમાં સમાજ ચિંતન તે કર્યું, પ્રેમાનંદમાં ભારતીયતા તે કર્યું, અને હવે છેલ્લો મુદ્દો છે દયારામની ગરબીઓમાં ગોપીભાવ. મેં મીરા વિશે વાત કરી ત્યારે તમને કહેલું કે નરસિંહ અને દયારામને કૃષ્ણને ભજવા માટે ગોપી ભાવ ધારણ કરવો પડે છે. મીરા સ્ત્રી હોવાના કારણે એ આપોઆપ એ ભાવ અનુભવી શકે છે. તો બધામાં મેં તમને પુસ્તક બતાવેલા કે આ નહીં જુઓ તો તમારી ગાડી નહીં ચાલે. એ જ રીતે દયારામની ગરબીઓ જો તમે નહીં વાંચી હોય, એના પદ નહીં ખબર હોય, તો તમે આ જવાબ નહીં લખી શકો. તમારે સુભાષ દવે એમનો સંશોધન ગ્રંથ પણ તમે વાંચી શકો, પણ એ ન વાંચો તો કમસે કમ દયારામની ગરબીઓ તો યાદ રાખો જ. કઈ કઈ ગરબીઓ એવી છે જેમાં ગોપી ભાવે એટલે કે સ્ત્રી બનીને કૃષ્ણની આરાધના કરી હોય, કૃષ્ણનો પ્રેમ યાચ્યો હોય? તો જુઓ, શોભા સલુણા શ્યામની તું જોને સખી, શોભા સલુણા શ્યામની. તમે યાદ રાખી લેશો તો તમને ઓનલાઈન પણ આ બધી મળી જશે અને તમે એ પણ લખી લેશો તમારી નોટમાં. હંમેશા પોતાની નોટ બનાવવાની, માત્ર સાંભળીને યાદ રહેશે એવા વહેમમાં નહીં રહેવાનું. શોભા સલુણા શ્યામની તું જોને સખી, શોભા સલુણા શ્યામની. કોટી કંદર્પને લજાવે એનું મુખડું, ફિક્કી પડે છે કળા જામિની તું જોને સખી. સદગુણ સાગર નટવર નાગર, સીમા છે એ અભિરામની. કોટી આભૂષણનું એરે ભૂષણ, બલિહારી હું એના નામની. અનુપમ એ અલબેલો રસિયો, જીવન મૂડી દયારામની. શોભા સલુણા શ્યામની તું જોને સખી. એક ગોપી બીજી ગોપીને કહી રહી છે અને ગોપી ભાવે એ કૃષ્ણ મને શા માટે પ્રેમ કરે છે એવું પૂછે છે. કીએ ઠામ મોહિની ન જાણી રે મોહનજીમાં, કીએ ઠામ મોહિની ન જાણી. કૃષ્ણ માટે આટલો બધો પ્રેમ કેમ ઉપજે છે? કઈ કઈ બાબતમાં એની અંદર આટલું આકર્ષણ છે? કીએ ઠામ મોહિની ન જાણી રે મોહનજી, ખબર નથી પડતી એનામાં કયું આકર્ષણ છે. ભ્રુકુટીની મટકમાં કે ભાળવાની લટકમાં. દયારામ અદ્ભુત કવિ છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો આ છેલ્લો કવિ, પણ અદ્ભુત કવિ.
મૃકુટીની મટકમાં કે ભાળવાની લટકમાં કે શું મોહની ભરેલી વાણી રે મોહનજીમાં કીએ ઠામ મોહિની ન જાણી. ખીટળિયાળા કેશમાં કે મદન મોહન વેશમાં કે મોરલી મોહનની વખાણી રે. ખબર નથી શેના વખાણ કરવા. ચપળ રસિક નેનમાં કે છાની છાની સેનમાં કે જોબનનું રૂપ કરે પાણી રે મોહનજીમાં. પછી છેલ્લે કે છે શું અંગે અંગમાં કે લલિત ત્રિભંગમાં કે શું ગાન ઘેલી કરે શાણી મોહનજીમાં. દયાના પ્રીતમ પોતે મોહિની સ્વરૂપ છે કે તન મન ધન હું લૂંટાણી કીએ ઠામ મોહિની ન જાણી. દયાના પ્રીતમ પોતે મોહિની રૂપ છે, એ પોતે જ મોહિની રૂપ છે. મોહિની રૂપ એટલે પાછા તમે છેક વિષ્ણુના મોહિની અવતાર પાસે પણ જઈ પહોંચો. અને આ રામ અને કૃષ્ણ એ વિષ્ણુના અવતાર છે, ત્યાં સુધી તમને દયારામ લઈ જાય. પાછી અજાણી બનીને ગોપી એક પદમાં એક ગરબીમાં કહે છે, હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે મીઠું. મને શું ખબર એ મારા પ્રેમમાં કેમ પડ્યો, પણ થોડી થોડી વારે સામે જોયા કરે છે. હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે મીઠું. હું જાઉં જળ ભરવા ત્યાં પૂંઠે પૂંઠે આવે, વગર બોલાવ્યો વાલો બેડલું ચડાવે. વઢું ને તર છોડું તોય રીસ ન લાવે, કાંઈ કાંઈ મીશે મારે ઘેર આવી બોલાવે. કંઈ ને કંઈ બહાના કાઢીને પણ મારા ઘરે આવીને મને પાછી બોલાવે. દૂર થકી દેખી વાલો મુને દોડ્યો આવી દોટે, પોતાની માળા કાઢી પહેરાવે મારી કોટે. મુને એકલડી દેખે ત્યાં મારે પાલવે લાગે, રંક થઈ કાંઈ કાંઈ મારી પાસે માંગે. જ્યાં જ્યાં જાતી જાણે ત્યાં મુને એ આગે ઢૂંકે, બહેની દયાનો પ્રીતમ મારો કેડો નવ મૂકે. એ સાથે ને સાથે જ રહેશે, જ્યાં જાઓ ત્યાં પાછળ આવે છે. અને ગોપી ભાવે કહે છે, નંદનો નંદન પરણાવ રે હો માડી મુને નંદનો નંદન પરણાવ. નંદન એટલે દીકરો, નંદનો દીકરો પરણાવ. વહેલી થા નહીં તો કોઈ વ્યવહાર કરી જશે. ગોપી એ માને કહે છે કે પહેલાં જા, નહીંતર બીજા કોઈ એની સાથે નક્કી કરી જશે. વહેલી થા નહીં તો કોઈ વ્યવહાર કરી જશે. સખીઓની સંગે કાંઈ કહાવ રે હો માડી, મારા પિતાને કંઈ કુમકુમ કચોળે ભરી. વહેલો વહેલો વિપ્રને બોલાવ રે, બામણને બોલાવ.
પણ મારું નક્કી કરાવ. રૂપવંતો ને ગુણવંતો ન એવો કોઈ, તુને દાખું જો ગોકળિયામાં આવરે. એની જેવો ગુણવંતો ને એની જેવો રૂપવંતો બીજો કોઈ નથી. મારા જન્માક્ષર જોરાવરે. નંદનો નંદન પરણાવ રે હો માડી મુને નંદનો નંદન પરણાવ. વાંસલડી વાગીને હું તો જાગી સખી, એ વેરણ થઈ લાગી. એના સ્વરે મુજ ઉર આવી વીંધ્યું, ત્યજી લોક લાજ કારજ સર્વ સીધ્યું, કામણ મુને કાનુડાએ કીધું. વાંસલડી તો વાંસ તણો છે કટકો, લાગ્યો મુને અંતર એનો ચટકો. મોહી હું તો મોહનનો જોઈ લટકો, મોહી હું તો મોહનનું મુખ જોઈ, વાલું રે મુને લાગે ન બીજું કાંઈ, જીવું હું તો જીવન જીને જોઈ. હજી આગળ કે છે બીજી એક ગરબીમાં, ઓ વાંસલડી વેરણ થઈ લાગી રે વ્રજની નારને, શું શોર કરે જાતલડી તારી તું મન વિચારને. તું જંગલ કાષ્ઠ તણો છે કટકો, એક લાકડાનો કટકો છે, શું આટલી બધી પોતાની જાત માટે માને છે. તું જંગલ કાષ્ઠ તણો કટકો, રંગ રસીએ કીધો રંગ ચટકો, અલી તેના પર આવડો શું લટકો. ઓ વાંસલડી તુને કાન કુંવર તો કર્મા રાખે, તું અધર તણો રસ નિત્ય ચાખે. તું એના હોઠનો રસ રોજ ચાખે છે. ઈર્ષા છે ગોપીઓને. તું તો અમને દુખડા બહુ દાખે, તું મોહનના મુખ પર માલે, તુજ વિના નાથને નવ ચાલે. અમારા વગર ચાલે છે પણ તારા વગર નથી ચાલતું. તું તો શોક થઈ અમને સાલે. ઓ વાસલડી તુને હરિએ હાથ ગ્રહી લીધી, તુને સૌમાં શિરોમણી કીધી. ક્ષણ મુખથી નવ મૂકે વિલી, હું તુને આવી નવ જાણતી, નહીં તો તુજ પર મહેરશે આણતી. ઓ વાંસલડી તું જંગલ કાષ્ઠ તણો છે કટકો, રંગ રસીએ કીધો રંગ ચટકો, અલી તે પર આવડો શો લટકો. ઓ વાંસલડી શોક લાગે છે અમને, એના હોઠ અધર અમૃત નથી મળતું પણ તને મળે છે.
વાંસળી જવાબ આપે છે, ઓ વ્રજનારી, શા માટે તું અમને આળ ચડાવે? પુણ્ય પૂરવ તણા તેથી પાતળીઓ અમને લાડ લડાવે. મેં પૂરણ તપ સાધ્યા વનમાં, મેં ટાઢ તડકા વેઠ્યા તનમાં, ત્યારે મોહને મેર આણી મનમાં. ઓ વ્રજનારી, હું ચોમાસે ચાચર રહેતી, ઘણી મેઘ જડી શરીરે સહેતી, સુખ દુઃખ કંઈ દિલમાં નવ લેતી, મારે અંગે વાઢ વઢાવ્યા. હા, મને વાઢી નાખી વાંસને. વળી તે સંઘાડે ચડાવ્યા, તે ઉપર છેદ પડાવ્યા, પછી એના પર વિંધા પાડ્યા. ત્યારે હરિએ આટલા બધા દુઃખ વેઠ્યા ત્યારે અમે કૃષ્ણના વાલા થયા છીએ, એમને એમ નથી થયા. ગોપી ભાવે એક બીજી ગરબી, મુજને અડશોમાં આઘા રહો અલબેલા છેલ્લા અડશોમાં. અને અદ્ભુત ગરબી છે આ. અંક ભર્યાના સમખાવો તો અધર તણો રસ પાવ. અંક ભર્યાના, મારી અંક ક્યારે, ખોળો ક્યારે ભરાય, એવા સોગંદ ખાવ તો અધર તણો રસ પાવ. મુજને અડશોમાં આઘા રહો અલબેલા છેલ્લા અડશોમાં, અંક ભર્યાના સમખાવો તો અધર તણો રસ પાવ. કાન કુંવર કાળા છો અડતા હું કાળી થઈ જાઉં. મારાથી આઘા રહો, મારે કાળા નથી થવું. પણ કૃષ્ણ કંઈ ઓછા નથી, એનો જવાબ જુઓ. તું મુજ અડતા શ્યામ થાશ તો હું કેમ નહીં થાવ ગોરો? હું તને અડું ને તું કાળી થઈ જાય તો તને અડતા હું ગોરો ના થાવ? તું મુજ અડતા શ્યામ થાશ તો હું કેમ નહીં થાવ ગોરો? ફરી મળતા રંગ અદલા બદલી મુજ મોરો તુજ મોરો તુજ તોરો. એકવાર મળવાનું નહીં, એકવાર મળે ત્યારે રંગ બદલાય, પછી પાછા મળીશું એટલે તારો ને મારો પોતપોતાનો. એટલે કૃષ્ણ વધારે ચતુર છે. કાળી થયાનું કામ નથી પણ લગ્ન લોકમાં ઠરશે, લઘુ વયમાં લાંછન લાગ્યાથી બીજો વર કેમ વરસે? કાળી તો થાવ પણ લાંછન લાગે તમારી સાથે, પછી મને બીજું કોણ પરણે? એટલે તરત કૃષ્ણ કહે છે, તારે બીજા વરનું કામ શું છે? હું વર તું વહુ ધન્ય, જેને લાંછન તેને વરીએ તો તો માન મળે અનન્ય. મારા થકી લાંછન લાગ્યું ને તો મારી સાથે જ પરણને. સુણી એમ હરિવદની હસી ભેટ્યા પ્રતિ ઉત્તરના દીધો, હોળીની હાંસી વિશે દયા પ્રીતમ બેએ આનંદ રસ લીધો.
અને ગોપી નક્કી કરે છે કૃષ્ણ સાથે બોલવું નથી. એટલું જ નહીં, શ્યામ રંગ સમીપે ન જાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જવું. હવે હું કાળા રંગની પાસે પણ નહીં ફટકું. જેમાં કાળાશ તે તો સૌ એક સરખું, સર્વમાં કપટ હશે આવું. કૃષ્ણમાં જેવું કપટ છે તેવા જ બધા કપટી હશે. કસ્તુરી કેરી બિંદી કરું નહીં, કાજળના આંખમાં આંજવું. કોકિલાનો શબ્દ સુણું નહીં, એ પણ કાળી એટલે. કાગવાણી શુકનમાં ન લાવું, નીલાંબર કાળી કંચુકી ન પહેરું, યમુનાના નીરમાં ન નાવું, કારણ કે યમુનાના નીર કાળા છે. મરકત મણીને મેઘ દ્રષ્ટે ન જોવા, વાદળા પણ નહીં જોવું. જાંબુ વંત્યાક ના ખાવું, જાંબુ ને વંત્યાક રીંગણ બેવ કાળા નહીં ખાવ. દયાના પ્રીતમ સાથે મુખે નીમ લીધો, પણ મન કહે જે પલક ના નિભાવું. નીમ તો લીધું પણ મન કહે છે કે હું તો એક પળ પણ આ પાળવાનું નથી. હાવા સખી હું નહીં બોલું નંદકુંવર સંગે, મુને શશીવદની કહી છે ત્યારની દાજ લાગી છે અંગે. આવા સખી નહીં બોલું નંદકુંવર સંગે, શશી વદની કહી, ચંદ્ર જેવી છે એવું કહ્યું, તો એમાં શું વાંધો આવ્યો? કે છે ચંદ્રબિંબમાં લાંછન છે, વળી રાહુ ગળે ખટમાસે, પક્ષે વધે ને પક્ષે ઘટે, કળા પૂરણ નિત્ય તે નવ પ્રકાશે. 15 દિવસે અમાસ આવે, 15 દિવસે ઘટી જાય, 15 દિવસ વધે. મારી સરખામણી એવા ચંદ્ર સાથે કરે તે મને મંજૂર નથી. તો આ તમામ ગરબીઓ હજી ઘણી બધી છે, પણ મેં તમને આટલી યાદ રાખો તો બહુ થઈ ગયું. આ બધી ગરબીની અંદર દયારામે ગોપી ભાવે કૃષ્ણને ભજ્યા છે. ગરબીઓમાં દયારામના કવિ સત્વનું યોગ્યતમ માધ્યમ હતું. ગરબીઓમાં દયારામ અને ગુજરાતી ભાષા બંને છંદે ચડે છે એવા એના પહેલાં ક્યારેય નહોતા ચડ્યા. જોવનાઈના એટલે કે યુવાનીના લોલ ઉલ્લોલ અખા પ્રેમાનંદ પછી ગુજરાતી ભાષા દયારામમાં ફરી એકવાર અને કદાચ મધ્યકાલીન સમયમાં છેલ્લી વાર ભાવભરતીની ટોચે માઝા વટાવે એટલી આગળ જાય છે. દયારામ ગુજરાતમાં મીરા પછીની પ્રેમલક્ષણા ભક્તિની છેલ્લી શ્રેષ્ઠ ગોપી છે.
તમે આ લખી શકો. દયારામ ગુજરાતમાં મીરા પછીની પ્રેમલક્ષણા ભક્તિની છેલ્લી શ્રેષ્ઠ ગોપી છે. આ ગોપી નરસિંહ મહેતાની ગોપી જેવી વત્સલ નથી. દયારામની ગોપી તો જોવનાઈથી યુવાનીથી ફાટું ફાટું થતી કૃષ્ણ સાથે શૃંગાર મૂલક છંદે ચડેલી ગોપી છે. એ કૃષ્ણની નરી નમ્ર દીન ભક્ત નથી, પણ કૃષ્ણની સમોવડી, એમની જેવી, એમની સરખી, કૃષ્ણ ભોગ આસક્ત, તોફાની, ટીખળી અને પરાજય નહીં સ્વીકારતી એવી ગોપી છે. ટોળ ટપ્પા ટીખળ મહેણાની બૌદ્ધિક રસિકતાની એક ભાતીગળ વાંગમય ભાત તમને દયારામની આ ગરબીઓમાં ઉપસતી આવતી જોઈ શકો છો, અને જે આપણી ભાષામાં કલાના ઊંચા ધોરણે અજોડ કહી શકાય એવી છે. ગુજરાતી ભાષા નરસિંહ મીરાથી જે સાખ થવા માંડી હતી, કેરી પાકવા માંડે ને ઝાડ પર જ એને સાખ કહેવાય, સાખિયું, સાખ થવા માંડી હતી, એ મધ્યકાળના અંતે જતા દયારામમાં પાકી ગલ જેવી કેરી એકદમ પાકી પકાઉ થઈ ગઈ છે, ગલ જેવી થઈ ગઈ છે. આ વર્ણાગી કવિના હાથે ભાષા પણ જાણે કે વર્ણાગીપણું પામી હોય એવું લાગે. પ્રેમલક્ષણા ભાવ, એને અનુરૂપ ભાષા, આપણા દેશી લયઢાળ, બધું જ દયારામમાં બિલકુલ લચકી લળી લળી ગયું છે. દયારામનો કવિ તરીકેનો કાન બહુ જ સરવો છે. મધ્યકાલીન ગુજરાતી ભાષા દયારામની ગરબીઓમાં જેટલી મુકુલિત, પુષ્પિત અને ફલિત થઈ ઉઠી છે એટલી તો પ્રેમાનંદ પછી ક્યારેય નહોતી થઈ. વ્રજ ભાષા અને વ્રજનું તમામ સૌંદર્ય દયારામે ગુજરાતીમાં ઉતારી આણ્યું છે. ગુજરાત અને ગુજરાતી ભાષા બંને દયારામના સદાયના ઋણી છે. દયારામ ભક્ત તો ખરા, પણ ભક્ત કરતાં કવિ દયારામ એ વધારે મોટા છે. દયારામની વાણીને કવિના એવા જ ઉત્તરાધિકારી કવિ નાનાલાલના હાથે બંસી બોલનો કવિ નાનાલાલ એને કહે છે. નાનાલાલ કહે છે, નથી એ બંસી બોલ પ્રેમાનંદની કે શામળની કે અખાની કવિતામાં, નથી દલપતરામમાં, નર્મદમાં કે ગોવર્ધનરામમાં. ગુણ વિશિષ્ટતાએ દયારામ ગુર્જર સાહિત્યમાં અજોડ છે. ગુર્જરી સાહિત્ય કુંજો ભરી બંસીનો છેડણહારો તો દયારામ. થોડીક જાજેરી છેડી છે નરસિંહ મીરાએ અને કંઈક છેડી છે સ્વામિનારાયણના સાધુએ.
દયારામની બાની એટલે બંસી બોલ. બંસી બોલ કયા પછી બીજું કશું કહેવાની જરૂર નથી. હું આ ક્યાંથી કહી રહી છું? ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ પરિષદનો. દયારામની કવિ તરીકેની સ્થાયી કીર્તિ એ એમની ગરબી પર છે. જોકે આ ગરબી સમુદાય એમના વિપુલ સર્જનનો એક નાનકડો ભાગ છે, પણ છતાંય દયારામની ગરબીઓનો વિષય ગોપી કૃષ્ણ વચ્ચેની ઉત્કટ આસક્તિ અને રતિભાવ છે, જે અપાર વૈવિધ્યથી, અપાર વૈવિધ્યવાળા લોકઢાળોમાં સ્પંદિત થઈ છે. સંસ્કૃત કાવ્યશાસ્ત્રના નાયિકા ભેદના જાણે અહીં તમને ભરપૂર ઉદાહરણો જોવા મળશે. કૃષ્ણ અદ્ભુત અને સર્વાંગ સુંદર લાગે છે. ગોપીની મૂંઝવણ તો જુઓ. કીએ ઠામ મોહિની ન જાણી રે મોહનજીમાં, કીએ ઠામ મોહિની ન જાણી. મેં એટલા માટે જ આગળ બધી ગરબીઓ તમને સંભળાવી. એક ગોપીએ મોહિનીનું એ ઠેકાણું શોધી કાઢ્યું. કામણ દિશે છે અલબેલા તારી આંખમાં. ગોપીઓ જે જે સંબોધનથી કૃષ્ણને બોલાવે છે એની અંદર વિશ્રંભ અને પ્રગલ્ભતા આસ્વાદ્ય છે. વ્રજવાલું રે વૈકુંઠ નહીં આવું, ત્યાં નંદકુંવર ક્યાંથી લાવું. વ્રજવાલું રે વૈકુંઠ નહીં આવું, ત્યાં નંદકુંવર ક્યાંથી લાવું. સ્વર્ગ સુખનો પણ આ અલ્લડ ગોપી ઉપહાસ ઉડાડે છે, નહીં જોઈએ વૈકુંઠ. કૃષ્ણનો, ગોપી કૃષ્ણનો આખો સંસાર એની તમામ વિવિધતાએ અને સામગ્રીએ અહીં છેડવામાં આવ્યો છે. ગરબીઓનો સંસાર છે વ્રજ, વૃંદાવન, ગોકુળ, જમુનાનો પનઘટ, વાંસળી, રાસ, ગોરસ, ગોરસ એટલે માખણ, વિરહ, મિલન, છલ, લજ્જા, અલ્લડતા, અને આ બધું રચાયું છે અદ્ભુત ગુજરાતી તળપદી વાગભંગીઓમાં. આ તળપદા પ્રેમ લહેકા જરાક સાંભળો તો ખરા. મારું મન મોહ્યું વાંસલડીના શબ્દે, સામું જો નંદના છોગાળા, ઓરો આવને સલુણા હરી. ગોપીઓ કૃષ્ણને કેવી રીતે આમંત્રણ આપે? માણીગર આવો મારા મહેલે, આવો અલબેલા મારા આંગણે. પંક્તિએ પંક્તિએ લાડ ભર્યું ઉદ્બોધન છે. આ ગોપીઓને વાંસળીની અદેખાઈ કેમ ન થાય? કૃષ્ણ વાંસળીને હોઠે મૂકતા હતા, ગોપીઓનો તો ભાવય નથી પૂછતા. જોતા તું કાષ્ટ કેરો કરકડો હો વાંસળડી, તુને આજ મળી છે ઠકરાત હો વાંસળડી. અને આ અદેખાઈનું કારણ છે, પીએ અધરામૃત પિયું તણું ઓ વાંસલડી, અમારે શોક સરીખું તું સાલ ઓ વાંસલડી. ઓ વાંસલડી વેરણ થઈ લાગી વ્રજની નારને.
કૃષ્ણ પ્રીતિનો દર્પ, અભિમાન જુઓ ગોપીની અંદર. હું શું જાણું જે વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે મુખ લાગે છે મીઠું. એથી વધારે અચકો મચકો તમે જુઓ. હાવા સખી હું નહીં બોલું નંદકુંવર સંગે, મુને શશિવદની કહી છે રે ત્યારની દાજ લાગી છે અંગે. હાવા સખી હું નહીં બોલું નંદકુંવર સંગે. કૃષ્ણ સાથે રૂસણું લઈ બેઠેલી ગોપીની દ્વિધાએ અદ્ભુત છે. મારે શ્યામ નામ ન જોઈએ, કારણ કે શ્યામ રંગ સમીપે ન જાવું. સર્વમાં કપટ હશે, જે કોઈ કાળા હશે બધા જ કપટ, કપટી. જાંબુ વંત્યાક નવ ખાવું, જમના નીરમાં ન નાવું, બધા જ કાળાની સામે વિરોધ. પણ પાછી તરત જ કબૂલે છે, મન કહે જે પલક ના નિભાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે. મેં તો નક્કી કર્યું, પણ મારું મન તો માનવું નથી કૃષ્ણ વગર. એ જ રીતે અડશોમાં અલબેલા છેલ્લા અડશોમાં, કારણ કાન કુંવર કાળા છો, અડતા હું કાળી થઈ જાઉં. બધું અગંભીરપણે ચાલે છે, પણ કૃષ્ણ ગોપીના માથાના છે. એ કહે છે, તું મુજને અડતા શ્યામ થઈશ તો હું કેમ નહીં થાવ ગોરો? ફરી મળતા રંગ અદલા બદલી, મુજ મોરો તુજ તોરો. એમ બબ્બે વાર આલિંગનનું કૃષ્ણ સૂચન કરે છે. કેટલીક અદ્ભુત પંક્તિઓ જુઓ. આઠ કુવા નવ વાવડી રે લોલ, પ્રેમની પીડા તે કોને કહીએ મધુકર, ઓધવ નંદનો છોરો તે નમેરો થયો જો, મને એકલી મૂકી મથુરા ગયો જો. અનંતરાય રાવળ નોંધે છે, દયારામની આ બધી ગરબીઓ રાધા અને ગોપીઓના તેમજ કૃષ્ણના ઉદ્ગારોને રજૂ કરતા નાટ્યાત્મક કે પાત્રલક્ષી ઉર્મિકાયો, ડ્રામેટિક લિરિક્સ પ્રકારની છે. દયારામની ગરબીઓનો મોટો ભાગ એવી રચનાઓનો છે. દયારામની આ ગરબીઓમાં રાગ અને ઢાળોનું વિપુલ વૈવિધ્ય છે. ટૂંકા વિસ્તારમાં સઘન થતી રજૂ થતી કૃષ્ણલીન ગોપીઓના હૈયાની સુકુમાર અને રસભર ભાવ ઉર્મિઓ છે. સંગીત તથા ભાવને અનુરૂપ માધુર્ય ઝરતી વાણી છે અને અંદર કવિ ઉલ્લસિત ભક્તિરસ ઉપરાંત યથા અવકાશ ચાતુર્ય પણ ચમકાવે છે અને વિનોદની લહેરી પણ ફરકાવે છે. ઉર્મી ગીતોના ઉત્તમ નમૂના બતાવતી દયારામની ગરબીઓ નરસિંહ મીરા પછીની ભક્તિ શૃંગારની મધ્યકાલીન પદ કવિતાની મોટી સિદ્ધિ છે.
નાનાલાલ લખે છે, દયારામભાઈની ગરબીઓની કલ્પના તો જાણે વીજળીઓના ઝબકારા, નર્મદાશી મીઠા જળની રસ સરિતાના ઉરની જાણે પવન પગલી સમી લહેરીઓ, એ દયારામની ગીત ભાષા. દયારામભાઈ એટલે ગુજરાતની મધુરપ, ઝમક, ઝબકાર અને વિહવળતા, ગુજરાતનું નારી સંગીત. એમની એક એક ગરબી ગુજરાતનું મહામૂલું મોતી છે. મુનશી કનૈયાલાલ મુનશી નોંધે છે, ભાષાની સંસ્કારિતા, સમૃદ્ધિ કે સંગીતમાં, ઉર્મિઓની સચોટતામાં કે તરવરાટમાં, ભાષા વૈવિધ્યની રંગબેરંગી ચમકમાં, હૃદયગમ શબ્દ માધુર્યની મોહિનીમાં, પ્રણયના તલસાટની તીવ્રતામાં કોઈ કથનકાર ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં દયારામને સ્પર્શી શક્યો નથી. હરીન્દ્ર દવે દયારામની આ ગરબી વિશે કહે છે, કાળના કંઠમાં, કાળ એટલે સમય, કાળના કંઠમાં દયારામે આરોપેલી માળાના ફૂલો હજી જાણે હમણાં જ ચૂંટ્યા હોય એવા તાજા અને મઘમઘતા છે. સાચે જ દયારામની ગરબીના લય, તેની લાડથી લચી પડતી ભાષા, તેની ઉપડતી પ્રથમ પંક્તિઓની તાજપ, બધું ભેગું મૂકો તો વસંતની એક ભરી ભરી ફૂલછાબ બને, જે હજી કાળની મ્લાન કરી દેતી આંગળીઓથી અસ્પૃષ્ટ જ રહી છે. એની તાજગી હજુ એવી ને એવી જ છે. એટલે દયારામે એની ગરબીઓમાં ગોપી ભાવે કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ પ્રગટ કર્યો છે, વાંસળી પ્રત્યેની ઈર્ષા પ્રગટ કરી છે, કૃષ્ણની ચાતુરી પ્રગટ કરી છે. આ રતિરાગની ગરબીઓ પણ છે. અહીં આગળ ભરપૂર શૃંગાર છે અને મોટે ભાગે વિરહ એ દયારામની આ ગરબીઓમાં તમને ભાગ્યે જ જોવા મળે. તો એક ઉત્તમ બંસી બોલનો કવિ પણ છે અને ગુજરાતની ગોપી પણ દયારામને કહે છે, એનું કારણ જ એની આ બધી ગરબીઓ છે.